રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કાથરોટા ગામમાં ગઈકાલે પડેલ ધોધમાર વરસાદ બાદ હજુ પણ અનેક રહેઠાણ મકાનમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી, જેને લઈને સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં ગઈકાલે સરેરાશ બારથી પંદર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર લાઠ, મજેઠી, ભીમોરા અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સાથોસાથ ઉપલેટાના કાથરોટા ગામમાં પણ ધોધમાર વરસાદ વરસવાને કારણે અનેક રહેઠાણ મકાન વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લેતા, જેથી કરીને લોકો સરકારી શાળાના બિલ્ડિંગમાં રહેવા માટે મજબૂર બન્યા છે. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની મદદ મળી નથી. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે આ મકાન ધારકો દ્વારા ગ્રામ પંચાયતને રેગ્યુલર કરવેરો પણ કરવામાં આવે છે અને સરકારશ્રી દ્વારા આ લોકોને સો વારિયા પ્લોટ સરકાર તરફથી આપવામાં આવ્યા હતા, પરંતુ આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે અને હજુ સુધી ઘરોની અંદરમાં ગોઠણ ડૂબ વરસાદી પાણી ભરાયેલા છે અને ઘર વખરીને પુષ્કળ પ્રમાણમાં નુકસાન પણ થવા પામ્યું છે.
કાના જેઠા, ગામ કાથરોટા, જાતે દલિત. અમારા ઘરની અંદર પરિસ્થિતિ આવી બહુ ખરાબ થઈ જાય છે. આ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે અને અમારા સો વારિયા પ્લોટ છે અને સો નિશાન પ્લોટમાં અમારા પ્લોટ છે, એની અંદર પાણી ભરાય છે. પણ ક્યારેય આ આજે બન્યું છે એવું દર વર્ષે થાય છે. અમારે પાણી છે કઈ રીતે અમે પાણી ગોદડા ગાભા બધું અનાજ બધું પલળી ગયું છે.
હાલો, અમારું નામ વલ્લભભાઈ દેવી પૂજક, કાથરોટા ગામ, ઉપલા તાલુકા. અમારું હંધુ ઘરમાં હતું ખાવા ધાન હંધુ પાણીમાં ગયું. આટલો તો ફેરમાં પાણી છે, બરોબર. અમે નિશાળમાં હુતા છે ત્રણ દીના અને વરસાદ દસ દીનો ચાલુ છે, તો નિશાળમાં પાણી અમારે ના હુઈ છે, અમારા બાઈ વરસાદ હુઈ છે, બરોબર. ઘરમાં અમારે કાંઈ વસ્તુ નથી. જો પાણી ભરાઈ ગયા, કેર કેર ઘરમાં પાણી છે. હંધુ તણાઈ ગયું અમારું ગાભા ટીકરાનું તણાઈ ગયું.